Seven News નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. Rajkot શહેરમાં વિવેકાનંદ યુવા સંમેલનમાં હાજરી આપવા આવેલા મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી વિશાળ યુવા સમુદાયને સંબોધન, અનેક રમતવીરોની સૂચક હાજરી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રજા વિકાસ દર્શન બે હજાર બાર અંતર્ગત રોજગારીને લગતી સાતમી જાહેરાત. રાજકોટના સાંગણવા ચોકમાં ઓફિસ ખોલી એંસી લાખની ઠગાઈ કરનાર દંપતી બરોડાથી ઝડપાયું. સુરજબારી પુલ નજીક માર્ગ અકસ્માતમાં મોરબીના ત્રણ ઉદ્યોગકારોના મોતથી સિરામિક ઉદ્યોગમાં સન્નાટો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. Rajkot શહેરના રેસકોર્સ મેદાન ખાતે માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની હાજરીમાં વિવેકાનંદ યુવા શિબિર યોજાઈ. અનેક રમતવીરોની હાજરી. શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે સ્વામી વિવેકાનંદ દિગ્વિજય પ્રવચનની સ્મૃતિમાં વિવેકાનંદ યુવા શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ઉપસ્થિત રહ્યા હતા. જોગાનુજોગ આજે મુખ્યમંત્રી શ્રીનો ત્રેસઠમો જન્મદિવસ હોવાથી ભાજપના આગેવાનો અને કાર્યકરોમાં અનેરો થનગનાટ જોવા મળતો હતો. આ કાર્યક્રમમાં ભારતને ઓલિમ્પિક રમતોત્સવમાં મેડલ અપાવનાર ગગન નારંગ તેમજ ભારતીય ક્રિકેટ ટીમના શ્રી ચેતેશ્વર પુજારા, રવિન્દ્ર જાડેજા તેમજ નવજોત સિદ્ધુ સહિતના ખેલાડીઓએ ઉપસ્થિત રહી યુવાનોને પ્રેરણા આપી હતી. માનનીય મુખ્યમંત્રીશ્રીની કામગીરી અને ગુજરાતના વિકાસને વખાણ્યા હતા. મુખ્યમંત્રી શ્રી પણ પોતાના વક્તવ્ય દરમિયાન કોંગ્રેસ સરકાર પર જાણે કે તૂટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં સ્વામી વિવેકાનંદને હારતોરા કર્યા બાદ માનનીય મુખ્યમંત્રીશ્રીએ અનેક જાહેરાત કરી હતી, જેમાં ગુજરાતના યુવાનો માટે રાજ્ય સરકારની ભરતીમાં વયમર્યાદા બે થી ત્રણ વર્ષની છૂટછાટ આપવામાં જાહેરાત કરાતા યુવાનો આનંદમાં આવી ગયા હતા. આ ઉપરાંત રમતગમતને પ્રાધાન્ય આપવા શાળાકીય રમતોત્સવ દરમિયાન અપાતી પ્રોત્સાહક રકમમાં પણ વધારો કરવાની જાહેરાત કરી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીઓને રમતગમત વિશે જાણકારી અને તાલીમ આપતા વ્યાયામ શિક્ષકોના ભથ્થામાં પણ વધારો કરવાનું વચન આપ્યું હતું.
માટેની જાહેરાતો પણ હું અત્યારે સરકારની ભરતીમાં જે ઉંમરના નિયમો છે, નવજવાનોને લાભ મળે એટલા માટે પચીસ વર્ષની જે વયમર્યાદા છે એ અઠ્યાવીસ વર્ષ કરવામાં આવશે. જ્યાં અઠ્યાવીસ વર્ષની વયમર્યાદા છે ત્યાં ત્રીસ વર્ષની વયમર્યાદા કરશે. અને અગાઉથી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, આ બધા લોકોને જે પાંચ વર્ષનો લાભ મળે છે એ પાંચ વર્ષનો લાભ આમાં પણ એમને મળશે અને એ એનો એનો સવલત એમને મળશે, એ રીતે કામ કરવામાં આવશે. મેં કહ્યું એમ, મારે રમત ગમતને પ્રોત્સાહન આપવું છે. ગુજરાતની યુવા શક્તિ ખેલકૂદના મેદાનની અંદર પોતાના કૌશલ્યને બતાવે, એને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધામાં જે પહેલો, બીજો અને ત્રીજો નંબર આવે છે એવા વિજેતા ખેલાડીઓને અઢારસો રૂપિયાની શિષ્યવૃત્તિ મળે છે. એ અઢારસો ને બદલે હવે અઢી હજાર રૂપિયા કરવામાં આવશે. એ જાહેરાતનો પણ સંબંધ ખાસ કરીને Rajkot, જામનગર અને Rajkot જિલ્લા સાથે સીધો જોડાયેલો છે. અનેક વર્ષોથી એક માંગણી મારી પાસે રહી હતી કે વિંછિયાને અલગ તાલુકો બનાવવો. ભાઈ બહેનો, આગામી છવ્વીસમી જાન્યુઆરીએ વિંછિયા અલગ તાલુકા તરીકે કામ કરતું થશે. બીજી એક બાબત છે, સુરતમાં, વડોદરામાં અને અમદાવાદમાં જમીન વપરાશ બાબતમાં મકાનોને ઊંચાઈ વધારવા બાબતના જે નિયમો છે એનો લાભ Rajkot ને મળતો નહોતો. એફએસઆઈ Rajkot ને ઓછી મળતી હતી અને પરિણામે આજે દુનિયાની અંદર સૌથી તેજ ગતિથી આગળ વધનારું Rajkot શહેર છે. એ તેજ ગતિથી આગળ વધનારા શહેરને ધ્યાનમાં રાખીને એના એફએસઆઈમાં પચીસ ટકા વધારો કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. એ જ રીતે.
કોંગ્રેસ પર પ્રહારો કરતા તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન વિદેશી રોકાણકારોને ભારતમાં મંજૂરી આપી તેનાથી દેશના વેપાર ઉદ્યોગને જબરો ફટકો પડશે અને ભારતના નાના વેપારીઓ બરબાદ થઈ જશે. પોતાના વક્તવ્ય દરમિયાન શ્રી મોદીએ આગામી છવ્વીસમી જાન્યુઆરીથી વિછિયા અલગ તાલુકા તરીકે કાર્યરત થશે એવી જાહેરાત કરતા વિછિયા તરફથી આવેલા લોકોમાં ખુશીની લહેર દોડી ગઈ હતી. તેમણે Rajkot શહેરમાં ફ્લોર સ્પેસ ઇન્ડેક્સમાં પચીસ ટકા વધારાની માગણી મંજૂર કર્યાની જાહેરાત કરી હતી અને જામનગરમાં પણ હાલમાં એક વત્તા ત્રણની પરવાનગી આપવામાં આવે છે તેમાં વધારો કરીને એક વત્તા ચારની પરવાનગીની જાહેરાત કરી હતી. પોતાની આગવી શૈલીમાં કોંગ્રેસ પર કટાક્ષ કરતા જણાવ્યું હતું કે તાજેતરમાં એક કોંગી નેતાએ એવું જણાવ્યું હતું કે મોદીની તુલના રાહુલ ગાંધી સાથે ન થઈ શકે. આ બાબતનો હું પચાસ ટકા સ્વીકાર કરું છું, કારણ કે હું તો ગુજરાતને સમર્પિત છું, પરંતુ રાહુલ ગાંધી તો રાષ્ટ્રીય નહીં આંતરરાષ્ટ્રીય નેતા છે. તેઓ તો ઇટાલી અને ભારત બંનેમાં ચૂંટણી લડી શકે તેમ છે. આજના યુવા સંમેલનમાં ભાગ લેવા યુવાનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ભાજપના પણ પ્રદેશથી માંડી વોર્ડ વાઇઝ અનેક આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, Rajkot.
મનમોહનસિંહજી અને કોંગ્રેસના મિત્રો, મારો તમને સવાલ છે, જો તમે આ કરી જ નથી શકતા, તમને ખબર છે કે તમે કરી શકવાના નથી, તો આ ખોટા વચનો આપીને પ્રજા સાથે છેતરપિંડી કેમ કરો છો? ભાઈઓ બહેનો, એક કરોડના બદલે ચાલીસ લાખ કર્યા હોત તો આપણે સમજાત કે ચલો ભાઈ બિચારા નિષ્ફળ ગયા. પણ આ સવાલ સફળતા નિષ્ફળતાનો નથી, આ સવાલ વિશ્વાસનો છે, આ સવાલ છેતરપિંડીનો છે. કોંગ્રેસ જેવી પાર્ટી, સવાસો વર્ષ જૂની પાર્ટી, મહાત્મા ગાંધીનું જેની સાથે નામ જોડાયેલું હોય, એ આ દેશના સાથે છેતરપિંડી કરે એવી કોંગ્રેસને ક્યારે માફ ન કરી શકાય, એવી સરકારને ક્યારે માફ ન કરી શકાય. બે હજાર નવમાં એ વખતના છાપા કાઢજો, મારી વાત ખોટી હોય તો, કોંગ્રેસની અધિકૃત રીતે છાપાઓમાં જાહેરાત છે અને એમાં એમણે વચન આપ્યું હતું કે અમે દરેક કુટુંબમાં, એટલે દરેક ઘરમાં એક નૌજવાનને રોજગાર આપીશું. હું અહીંયા પૂછતો નથી, મને ખબર છે એક પણ કુટુંબમાં દિલ્હીની સરકાર રોજગાર નથી આપી શકી. તમે નથી જ કરી શકતા તો તમે પ્રજા સાથે છેતરપિંડી કેમ કરો છો?
Rajkot શહેરના એરપોર્ટ ખાતે મુખ્યમંત્રી શ્રીના આગમન સમયે કોંગી નેતાઓએ કાળા વાવટા ફરકાવી વિરોધ પ્રદર્શિત કરતા અટકાયત. Rajkot શહેરના રેસકોર્સ ગ્રાઉન્ડમાં આજે યોજાનારા વિવેકાનંદ યુવા સંમેલનમાં મુખ્ય મહેમાન તરીકે હાજરી આપવા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી એરપોર્ટ ખાતે ઉતર્યા ત્યારે કોંગી આગેવાનોએ કાળા વાવટા ફરકાવી વ્યક્તિગત પ્રસિદ્ધિના ખેલ બંધ કરોના નારા લગાવી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. બંદોબસ્તમાં રહેલી પોલીસે વિરોધ પ્રદર્શિત કરી રહેલા કોંગી આગેવાનોની અટકાયત કરી હતી. શહેર કોંગ્રેસના શ્રી ઇન્દ્રનીલ રાજ્યગુરુ, કાશ્મીરાબેન નથવાણી સહિત ચૌદ જેટલા કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, Rajkot.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રજા વિકાસ દર્શન બે હજાર બાર અંતર્ગત યુવાનો અને રોજગારીને લગતા સાતમા મુદ્દાની જાહેરાત કરવામાં આવી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના શ્રી નરહરી અમીને આજે સર્કિટ હાઉસ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરી ગુજરાત પ્રજા વિકાસ દર્શન બે હજાર બાર અંતર્ગત સાતમી જાહેરાત કરતા જણાવ્યું હતું કે જો આગામી ચૂંટણીમાં કોંગ્રેસ સત્તા પર આવશે તો યુવાનો માટે રોજગારીની તકો ઊભી કરાશે. એક લાખ જેટલી સરકારી કર્મચારીઓની ભરતી કરવામાં આવશે અને આ ભરતીમાં વયમર્યાદા વધારીને પાંત્રીસ વર્ષ કરાશે. આગામી પાંચ વર્ષમાં દસ લાખ જેટલા શિક્ષિત યુવાનો માટે નવી રોજગારીનું સર્જન કરવામાં આવશે. ગુજરાત હેન્ડીક્રાફ્ટ એકેડેમીની રચના કરી યુવાન યુવતીઓને તાલીમ આપવામાં આવશે. વ્યવસાયિક અને ટેકનિકલ શિક્ષણ મેળવેલા યુવાન યુવતીઓને જીઆઈડીસીમાં જમીન, લોન અને સબસિડી આપવામાં આવશે. આમ આજની સાતમી જાહેરાત યુવાનોને લક્ષીને કરવામાં આવી હતી. આ જાહેરાત કરતી વેળાએ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આગેવાનો તેમજ શહેર કોંગ્રેસના અનેક આગેવાનોએ હાજરી આપી હતી. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
આ રાજ્યના મુખ્યમંત્રી ગુજરાતમાં લોકાયુક્તની નિમણૂક કરવામાં આવેલી હતી બે હજાર છથી. કેશુભાઈ હતા ત્યારે સોની સાહેબને લોકાયુક્તના જજ નીમવામાં આવ્યા હતા. એમની મુદત પૂરી થઈ ગયા પછી છેલ્લા છ સાત વર્ષથી આ રાજ્યના મુખ્યમંત્રી લોકાયુક્ત કેમ નથી નીમતા? ગવર્નરશ્રીએ જ્યારે લોકાયુક્ત નીમ્યા ત્યારે એની સામે હાઈકોર્ટમાં ગયા, હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યો, તો હાઈકોર્ટનો ચુકાદો પણ આ રાજ્યના મુખ્યમંત્રી નથી માનતા, સુપ્રીમ કોર્ટમાં લડે છે. આ રાજ્યના મુખ્યમંત્રી દેશના તમામ મુખ્યમંત્રી કરતા સૌથી મોટો ભ્રષ્ટાચારી મુખ્યમંત્રી હોય તો ગુજરાતનો મુખ્યમંત્રી છે. અને એક લાખ કરોડના ભ્રષ્ટા એક એક લાખ કરોડના ભ્રષ્ટાચારના અમે રાષ્ટ્રપતિના આવેદનપત્ર મારફતે આપ્યું છે. એ ઉપરાંત ચુમ્માલીસ હજાર કરોડના કેગના રિપોર્ટ છે. કેગના રિપોર્ટમાં ઓડિટમાં કહેવામાં આવ્યું છે કે આ સરકારે આટલો મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. આજ દિલ્હીની ભાજપની સરકાર કોલસાની બાબતમાં કેગના રિપોર્ટમાં લોકસભા બંધ કરાવી દે અને આ ગુજરાતના મુખ્યમંત્રીનો કેગનો રિપોર્ટ, એની સામે કોઈ વાત નહીં. મોંઘવારી તમે જે મોંઘવારી કઈ માન લો તમે ગણો છો, મોંઘવારીમાં દૂધ ક્યાં પેદા થાય છે? ગુજરાતની ડેરીઓમાં થાય છે. શાકભાજી ક્યાં પેદા થાય છે? ગુજરાતના ખેડૂતો શાકભાજી પકવે છે. તેલ ક્યાં થાય છે? ગુજરાતના લોકો તેલ મગફળીઓ પકવે છે. એક માત્ર ભારત સરકારનો એની અંદર હાથ નથી, સમજી લો, ગુજરાત સરકારની પણ જવાબદારી છે. આજે દૂધના ભાવ વધતા હોય, તેલના ભાવ વધતા હોય, શાકભાજીના ભાવ વધતા હોય તો શાકભાજી કંઈ મનમોહનસિંહ પકવીને ગુજરાતમાં નથી મોકલતા, એ ગુજરાતમાં શાકભાજી પકવાય છે.
પેટ્રોલ, ડીઝલ, ગેસ એ અનિવાર્ય વાત છે, રાષ્ટ્રીય વિશ્વને સ્પર્શતો પ્રશ્ન છે. છતાં પણ તમે જુઓ કે જ્યાં કોંગ્રેસની સરકાર છે, દિલ્હીના ચીફ મિનિસ્ટરે કરીને બતાવ્યું કે ભાવ વધ્યા તો વેટ ઘટાડી નાખ્યો. ગોવામાં ભાજપની સરકાર છે, આ નરેન્દ્ર મોદીએ ધડો લેવો જોઈએ ગોવાના મુખ્યમંત્રીમાંથી. ગોવાના મુખ્યમંત્રીએ પેટ્રોલ ડીઝલ સસ્તું આપે છે, ત્યારે અહીંયા ચોવીસ પચીસ ટકા વેટ વેટમાં લે છે. વેટ ઘટાડવો નથી, કેન્દ્ર સરકારને ગારો પાડવી છે. યુપીએની સરકારે જેટલી મદદ નરેન્દ્ર મોદીના શાસનમાં કરી છે એટલી મદદ અટલ બિહારી વાજપેયી કે અડવાણીના શાસનમાં નથી થઈ. છતાં પણ યુપીએ સરકાર અન્યાય કરી રહ્યો છે, તમાચાઓની જાહેરાતો આપી રહ્યો છે સરકારી ખર્ચે. આપો ને ભાજપના નામે. આજે આ બધી જાહેરાતો છાપ ટીવીમાં આપવામાં આવે છે, છાપવામાં આપવામાં આવે છે, એ સરકારી ખર્ચે આપવામાં આવે છે. દસ લાખ કરતાં વધારે શિક્ષિત યુવાનો બેકાર અને બેરોજગાર છે. કોંગ્રેસ પક્ષે નિર્ધાર કર્યો છે કે કોંગ્રેસની સરકાર આવશે ત્યારે પાંચ વર્ષના સમયમાં જે ગુજરાતમાં દસ લાખ બેકાર બેરોજગાર છે એને રોજગારી આપવાનું કામ એ કોંગ્રેસના શાસનમાં કરવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એક લાખ સરકારી કર્મચારીઓની જગ્યા ખાલી છે. આ એક લાખ સરકારી કર્મચારીઓને પાંચ વર્ષની અંદર સરકારી કર્મચારીઓની જગ્યા ભરવામાં આવશે. એ ઉપરાંત અત્યારે રાજ્ય સરકાર જે કંઈ ભરતી કરે છે સરકારી કર્મચારીઓની, એ ફિક્સ પગારથી ભરતી કરે છે. ત્યારે કોંગ્રેસના શાસનમાં આ એક લાખ કર્મચારીઓને પૂરતા પગાર સાથે ભરતી કરવાનો નિર્ણય એ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવ્યો છે. અને અત્યારે જે એમની વયમર્યાદા છે એ વયમર્યાદા પાંત્રીસ વર્ષથી કરવાનો અમે નિર્ણય કર્યો છે, એટલા માટે કે છેલ્લા સાત આઠ વર્ષમાં મોદીના શાસનમાં સરકારી કર્મચારીઓની જે ભરતી થઈ નથી, એવા કર્મચારીઓની જે ઉંમર થઈ ગઈ છે એ કર્મચારીઓ પણ સરકારી નોકરીમાં જાહેરાતમાં અરજી કરી શકે તે દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને વયમર્યાદા પાંત્રીસ વર્ષ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આગામી તારીખ ઓગણીસમીથી શરૂ થતા ગણેશોત્સવને ઉજવવા રાજકોટવાસીઓમાં થનગનાટ, શેરી મહોલ્લાઓમાં શણગાર. આગામી તારીખ ઓગણીસ એટલે કે ભાદરવા સુદ ચોથના દિવસથી ગણેશોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ઉત્સવ પ્રિયતામાં હંમેશા મોખરે રહેનાર રાજકોટવાસીઓ દુંદાળા દેવના તહેવારને કેમ ભૂલી શકે? Rajkot શહેરમાં ઠેર ઠેર ગણપતિની સ્થાપના કરવામાં આવે છે અને તેમની પૂજા, મહાપૂજા વગેરે જેવા અનેક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. છેલ્લા બે ત્રણ માસથી મૂર્તિકારો ગણપતિની અલગ અલગ મુદ્રામાં મૂર્તિઓ બનાવવામાં લાગી ગયા હોય છે અને આ મૂર્તિઓની કિંમત એક હજારથી લાખો સુધીમાં હોય છે. આવી રહેલા તહેવારને ઉજવવા માટે Rajkot શહેરની શેરીએ શેરીએ અને મહોલ્લામાં શણગાર કરવામાં આવે છે, તેમજ મેઇન રોડ પર રોશનીથી ઝળહળતો જોવા મળે છે. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, Rajkot.
રાજપૂત પરિવારને ઘેર લાડકી પુત્રી દેવાંશીના જન્મદિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે દાદા અરજણભાઈ અને દાદીમાં લક્ષ્મીબેનનો હરખ તો સમાતો ન હતો. દેવાંશીના પિતા રણજીતભાઈ પણ પોતાની લાડકી દીકરીની પાંચમી વર્ષગાંઠ ઉજવવા થનગની રહ્યા હતા. મૂળ વતન સરદાર નજીક આવેલું સર ગામના આ રજપૂત પરિવારને દીકરીના જન્મદિવસ નિમિત્તે દેવાંશીના પિતા રણજીતભાઈના મોબાઈલ નંબર અઠ્ઠાણું બે અડતાલીસ છેતાલીસ આઠ એકત્રીસ પર અભિનંદનનો વરસાદ વરસી રહ્યો છે. દેવાંશીના કાકા શક્તિ તો પોતાની વહાલસોઈ ભત્રીજીને લાડ લડાવતા જાણે કે થાકતા જ નથી. આ રાજપૂત પરિવારના હરખને જોતા એવું લાગે છે કે તેમણે દીકરી વહાલનો દરિયો કહેવત યથાર્થ કરી દીધી છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
પધારો ત્રિકોણ બાગ. ગણેશ ભક્ત જીમી અડવાણી અને તેમની ટીમનું ભક્તિસભર આયોજન ત્રિકોણ બાગ કા રાજા. સતત તેર વર્ષથી ગુજરાત રાજ્યનું સૌથી વિશાળ અને જાજરમાન આયોજન ત્રિકોણ બાગ કા રાજા. શ્રદ્ધા અને ભક્તિનું અનેરું ધામ. પધારો ત્રિકોણ બાગ, તારીખ ઓગણીસ થી ઓગણત્રીસ સપ્ટેમ્બર, Rajkot ના હાર્દસમા ત્રિકોણ બાગ ખાતે ત્રિકોણ બાગ કા રાજા. સંપૂર્ણ સાર્વજનિક અને લોક ભાગીદારીથી થતું શ્રેષ્ઠ આયોજન એટલે ત્રિકોણ બાગ કા રાજા. ગણેશ ભક્ત જીમી અડવાણી અને તેમની ટીમ દ્વારા Rajkot વાસીઓ માટે દુંદાળા દેવ શ્રી ગણપતિની ભક્તિ વંદનાનું ભાવસભર આયોજન ત્રિકોણ બાગ કા રાજા. રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમો, હાસ્ય ડાયરાઓ, સંતવાણી, બ્લડ ડોનેશન કેમ્પ જેવા અનેક કાર્યક્રમોની વણઝાર. જીમીભાઈ અડવાણી અને તેમની ટીમ આપને આવકારે છે. પધારો ત્રિકોણબાગ ખાતે, તારીખ ઓગણીસ નવ થી ઓગણત્રીસ નવ, ત્રિકોણ બાગ કા રાજા.
કપડે ના રાખું ડાઘો, મારું નામ વાઘો. હું છું વાવાઝોડું.
કોઈને ના છોડો.
સજની રે હો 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 મને સપના.
એ સેથો પૂરીશ તું મારા સૂરજના નામનું.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર I S O nine thousand one two thousand eight certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં સૌથી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. સત્યાવીસ ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર જીરો બસો એકાસી બાવીસ વીસ ડબલ જીરો બે તેમજ અઠ્ઠાણું બસો પચાસ ઇઠ્યોતેર નવ્વાણું સાત, બાણું બસો સિત્યોતેર સિત્યોતેર બોતેર ત્રણ, Rajkot.
ચાલો આપણે સૌ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારમાં હવા પાણીથી ફેલાતા પ્રદૂષણને રોકીએ. સમગ્ર જીવ જનાવરને શુદ્ધ પાણી, હવા અને વાતાવરણ મળે તેવા પ્રયત્ન કરીએ અને સૌરાષ્ટ્ર કચ્છના પર્યાવરણનું આપણે જતન કરીએ. આપને પર્યાવરણ અંગે કોઈ ફરિયાદ હોય તો અમારો સંપર્ક કરો. પ્રમુખ લાલજીભાઈ મહેતા, પર્યાવરણ સુરક્ષા સમિતિ, મોરબી, ઓગણપચાસ સૂર્યોદય કોમ્પ્લેક્સ, પરા બજાર, મોબાઈલ અઠ્ઠાણું બસો સત્તાવન નેવું ચાર બાર.
જસદણ લેઉવા પટેલ સમાજ દ્વારા ખોડલધામના પ્રણેતા ગણાતા નરેશ પટેલની રક્તતુલા, રક્તદાતાઓ ઉમટી પડ્યા. જસદણ શહેરના અવસર પાર્ટી પ્લોટ ખાતે નરેશ પટેલની રક્તતુલા અને રક્તદાન કેમ્પનું આયોજન જસદણ લેઉવા પટેલ સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું. નરેશ પટેલની આ એસીમી વખત રક્તતુલા કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારોમાં લેઉવા પટેલ સમાજ દ્વારા રેકોર્ડ બ્રેક કહી શકાય એવી રક્તતુલા નરેશ પટેલની કરવામાં આવી છે. જસદણમાં તો રક્તદાન કરવા માટે જાણે કે લેઉવા પટેલ સમાજ ઉમટી પડ્યો હતો અને નરેશ પટેલની આ ચાર વખત રક્તતુલા કરવામાં આવી હતી. આ તકે સમાજનો આભાર વ્યક્ત કરતા નરેશ પટેલે જણાવ્યું હતું કે અત્યારે લેઉવા પટેલ સમાજની જે એકતા દેખાઈ રહી છે તે જાળવી રાખજો અને કોઈ પણ વ્યક્તિ એકતા તોડવાનો પ્રયાસ કરે તો તેની ભ્રામક વાતોમાં આવવું નહીં અને સમાજમાં કદી રાજકારણ ન લાવવાની વાત પણ નરેશ પટેલે કરી હતી. અહેવાલ દુર્ગેશ કુબાવત, seven news, જસદણ.
આપણી.
Rajkot શહેરમાં ઓફિસ ખોલી વધુ વ્યાજની લાલચ આપી એંસી લાખ જેવી રકમની છેતરપિંડી કરી નાસી છૂટનાર પટેલ દંપતી બરોડાથી મળી આવ્યું. શહેરના સાંગણવા ચોકમાં સિગ્મા ફોરેક્સ પ્રાઇવેટ લિમિટેડ નામે ઓફિસ શરૂ કરી રોકાણકારોને એકના ડબલ અને પાંચ ટકાથી પંદર ટકા સુધી વ્યાજ મળવાની લાલચ આપી થોડો સમય વ્યાજ વ્યવસ્થિત પણ રોકાણકારોને ચૂકવ્યું હતું. આથી રોકાણકારો આ પટેલ શખ્સ અંકુર ગોપાલભાઈ પટેલ અને તેની પત્ની હિના અંકુર પટેલની લોભામણી લાલચમાં ફસાઈ ગયા હતા. આવી લોભામણી જાહેરાતમાં ફસાઈને Rajkot શહેરના ગોંડલ રોડ બાયપાસ નજીક રહેતા દિવ્યેશભાઈ મીઠાલાલ ત્રાડા નામની વ્યક્તિએ પણ શરૂઆતમાં છ લાખનું રોકાણ કરી બાદમાં પોતાના અને પોતાના સગા સંબંધીઓના મળી ઓગણચાલીસ જેટલા રોકાણકારોના એંસી લાખ રૂપિયા આ ઠગ દંપતી પાસે રોકાણ કર્યા બાદ આ દંપતી ભાડાની ઓફિસોને તાળા મારી રફુચક્કર થઈ ગયા હતા. અને આ દંપતીએ આ જ નામની ઓફિસ ખોલી બરોડામાં પણ છેતરપિંડી આચરી હોવાની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. આથી છેતરાયેલા રોકાણકારોએ પોલીસમાં ફરિયાદ કરતા શહેરની એ ડિવિઝન પોલીસે ખાનગી રાહે તપાસ હાથ ધરતા આ દંપતી બરોડામાં જ હોવાનું માલુમ પડતા બંનેની તાત્કાલિક અટકાયત કરી Rajkot લાવવામાં આવ્યા છે. હાલમાં એ ડિવિઝન પોલીસ આગળની તપાસ ચલાવી રહી છે. અહેવાલ ધીરેન રાઠોડ, seven news, Rajkot.
સને બે હજાર દસની સાલમાં રાજકોટમાં સાંગણવા ચોકની અંદર એક સિગ્મા ફોરેક્સ સર્વિસીસ નામની એક કંપની ખોલવામાં આવેલી, જેના એમડી તરીકે અંકુર ગોપાલભાઈ પટેલ તથા એમના પત્ની ઈનાબેન અંકુરભાઈ પટેલ, રહેવાસી ડભોઈ, આશીર્વાદ સોસાયટી નાઓએ આ કંપની ખોલેલી અને એ કંપનીમાં પૈસા ડબલ મળશે એવી લોભામણી જાહેરાતો આપી પબ્લિક પાસેથી પૈસા એમને મેળવેલા અને આ પૈસા છે જે એ મોરેશિયસની આ કંપની છે, મોરેશિયસની કંપનીની અંદર રોકાણ કરેલું. આ જ ટાઈપની એમને બરોડાની અંદર પણ એમની કંપની ખોલેલી અને ત્યાં પણ આ રીતના પબ્લિક પાસેથી નાણાંની ઉચાપત કરેલાનું પાછળથી જણાઈ આવેલું. એના પછી આ લોકો બંને કંપની, બરોડા તેમજ Rajkot ની કંપની અમને બંધ કરી દીધેલી. બસો પિસ્તાલીસ નંબર સીઆર નંબરથી ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. તપાસ દરમિયાન બીજા ગ્રાહકોના ટોટલ એક કરોડ ને ચૌદ લાખ જેટલો મેક્ઝિમમ પૈસાનું રોકાણ આ કંપનીમાં કરેલાનું તપાસમાં જણાઈ આવેલ છે. મજકૂર અંકુર પટેલના મેં બરોડાથી ટ્રાન્સફર વોરંટથી અત્રે લાવેલા છીએ અને હાલ તારીખ અઢાર નવ બે હજાર બાર સુધી પોલીસ રિમાન્ડ ઉપર છે અને આ કંપની જે મોરેશિયસ ની અંદર આવેલી છે અને એની અંદર જે પૈસાનું રોકાણ કરેલું છે આરબીઆઈ થ્રુ છે. આરબીઆઈને આ આ રોકાણ પ્રત્યે કોઈક બે નંબરના પૈસા હોય તેવું જણાતા એ જે ખાતા છે તમામ ખાતા સીઝ કરેલાનું આરોપી પોતે જણાવે છે. ખરેખર એ મોરેશિયસ કંપનીની અંદર આ ભંડોળ જમા છે કે કેમ તેની તપાસ આરબીઆઈ થ્રુ કરવાની બાકીમાં છે.
મોરબી શહેરના સિરામિક ઉદ્યોગ સાથે જોડાયેલા ત્રણ મિત્રોનું માર્ગ અકસ્માતમાં મૃત્યુ નિપજતા સિરામિક ઉદ્યોગ શોકમાં ગરકાવ. ગત તારીખ સોળમીના રોજ મોરબીથી કચ્છમાં સિરામિક ઉદ્યોગમાં વપરાતા કાચા માલની ખરીદી કરવા નીકળેલા ચાર ઉદ્યોગપતિ મિત્રો એક કારમાં નીકળ્યા હતા અને કચ્છથી પરત ફરતી વેળાએ તેમની કારનું ટાયર પંક્ચર થઈ જતા વહેલી સવારે ટાયર બદલી કારમાં બેસવા જતા ત્રણ વેપારીઓને પાછળથી પૂર ઝડપે ધસી આવેલા ડમ્પર ચાલકે અડફેટે લેતા ત્રણ વેપારીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે કમાન્ડર સિરામિકવાળા શિરીષભાઈ ઠોરિયાનો આબાદ બચાવ થયો હતો. બનાવનો ભોગ બનેલા હતભાગી ઉદ્યોગકારો સુઝલોન, અનમોલ અને સુઝુકી નામે ટાઇલ્સ ફેક્ટરી ધરાવતા ત્રણેય મિત્રો મયુરભાઈ મેરજા, ભરતભાઈ પનારા અને હસુભાઈ કાબરિયાના એક સાથે મૃત્યુ નિપજતા સિરામિક ઉદ્યોગ જાણે કે શોકમાં ગરકાવ થઈ ગયો છે. Bureau report, seven news. Rajkot શહેરના સહકારનગર મેઇન રોડ પર આવેલી શાંતિ નિકેતન સ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. શહેરના સહકારનગર મેઇન રોડ પર આવેલા જમનાનગર શેરી નંબર બે માં આવેલી શાંતિ નિકેતન સ્કૂલ ખાતે ઓમ સાઈ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં સિત્તેર બોટલ જેટલું બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં રક્તદાન કરવા માટે યુવાનો ઉમટી પડ્યા હતા અને રક્તદાન એ મહાદાનનો મહિમા સમજી દરેક યુવાનો રક્તદાન માટે થનગની રહ્યા હતા. આ ભગીરથ કાર્યને સફળ બનાવવા કલ્પેશભાઈ ચોટલિયા તેમજ નિલેશભાઈ રાઠોડ સહિત અનેક કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયાસો હાથ ધર્યા હતા. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, Rajkot. Rajkot શહેર પ્રજાપતિ સંઘ સમિતિ દ્વારા તેજસ્વી તારલાનો સન્માન સમારોહ યોજાયો. પાંચસો જેટલા વિદ્યાર્થીઓનું સન્માન. અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના Rajkot શહેર પ્રજાપતિ સંઘ સમિતિ દ્વારા દર વર્ષે સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજવામાં આવે છે. એ જ રીતે ગત તારીખ સોળ નવને રવિવારના રોજ શહેરના જ્યુબિલી બાગ ખાતે આવેલા અરવિંદભાઈ મણિયાર હોલમાં ચૌદમો તેજસ્વી પ્રતિભા સન્માન સમારોહ બે હજાર બારનું આયોજન કરી સમાજના પાંચસો જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. આ ઉપરાંત પ્રજાપતિ સમાજ જેમના માટે ગર્વ લઈ શકે તેવા પીસીબી Rajkot ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ શ્રી મનસુખભાઈ સુરાણીને રાષ્ટ્રપતિ ચંદ્રક મેળવવા બદલ તેમજ N S G commando ex armyman Shri Dharmendra કે બડેલિયાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે સમાજના આગેવાનો અને કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, Rajkot.
સારી વાત છે. આવતા વર્ષોની અંદર પાંચસો હજાર સુધી આપણે વિદ્યાર્થીઓને સન્માન કરીએ એવી આપણે લાગણી વ્યક્ત કરીએ છીએ. આ પ્રસંગે આપ સૌ આપ સૌ ઉપસ્થિત વિદ્યાર્થી ભાઈ બહેનો, વાલીગણ તેમજ આજના પ્રસંગમાં ઉપસ્થિત મુખ્ય અધ્યક્ષ શ્રી તેમજ દીપ પ્રાગટ્યના મહામંત્રી શ્રી દામજીભાઈ સતાપરા, અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના, તેમજ અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘના માનદ ઉપાધ્યક્ષશ્રીઓ માનનીય શ્રી ભરતભાઈ દલવાડી, શ્રી પૂનમભાઈ દલવાડી.
તો દર્શક મિત્રો, આ હતા સેવન ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.